સૌપ્રથમ વાત કરીએ તો કચ્છમાં ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત ઉદ્ભવવાની શક્યતાને પગલે વેગીલા પવનની ગતિમાં વધારો થયો હતો. માંડવી, મુંદ્રા, લખપત તેમજ અબડાસા સહિતના કંઠાળ પટ્ટીમાં પવન ફૂંકાવાનું શરૂ થયું હતું. સ્થાનિકોને કાચા પાકા મકાનોમાં ન રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
આસમાની આફત રૂપી કચ્છમાં પડી રહેલ ભારે વરસાદના કારણે માંડવી, મુંદ્રા અને અબડાસાની દયનીય હાલત થઈ છે, જેમાં અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે, તો અનેક ગામો બેટમાં ફેરવાયા છે. ત્યારે ફરી આજે વાવાઝોડાની આગાહી આપવામાં આવી છે. ત્યારે અત્યારે આપણે છીએ માંડવી રોડ ઉપર, જ્યાં માંડવી ખાસ કરીને કાંઠાળ વિસ્તાર એટલે કે માંડવી, મુંદ્રા, લખપત અને અબડાસામાં વાવાઝોડાની આગાહી છે. કાંઠાળ વિસ્તારોમાં ત્યારે પવનનો બદલાયેલો મિજાજ અત્યારથી જ જોવા મળી રહ્યું છે. સાંજના સમયે વાવાઝોડું આવે તેવી સંભાવના હોય છે. અત્યારે પવનની ગતિમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે જો કચ્છમાં આવનાર વાવાઝોડા સામે સાવચેતીના પગલા રૂપે જે વહીવટીતંત્રે કામ કર્યું છે તે નીચાણવાળા વિસ્તારોને ખાલી કરાવ્યા છે, તો 200થી વધારે લોકોનું સ્થળાંતર કરાવ્યું છે. ત્યારે જે નાના ઝૂંપડા છે કે કાચા મકાનો છે તે મકાનો પણ વહીવટીતંત્ર દ્વારા ખાલી કરાવી દેવામાં આવ્યા છે, જેથી કોઈ આવે આ વાવાઝોડાના કારણે આવે તો કોઈ નુકસાની ન થાય. દાઉદ સમેજા, GSTV, Mandvi, Kutch.